નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 7/5/2024 ને વાર મંગળવારના આજના ઊંઝા બજાર ભાવ આવી ગયા છે, તો તેની પર એક નજર મારી લઈ. પણ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. આગળ જોઈએ, જેમ છે ઊંઝા, તારીખ 7/5/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે સુવા 1031થી 1720. પછી ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2100 ને ઊંચો ભાવ છે 3021. વરિયાળી જે છે 1000થી 6575. ને આગળ છે જીરું, જે છે 4100થી 6188. અજમો, જેનો નીચો ભાવ છે 1000 ને ઊંચો ભાવ છે 3252. ને તલ સફેદ 2600થી 2600.